જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે એને આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈને જવાનું છે મામાના ઘરે, બરાબર? અને અત્યારે લાઇટ વહી ગઈ છે. તમે બધા વિચારતા કે અંધારું રાખ્યું, પણ અંધારું નથી રાખ્યું છે, લાઇટ વહી ગઈ છે. તો હાલો આપણે અત્યારે છે ને મામાના ઘરે નીકળી જઈએ, પછી આપણે મળીએ. તમારાનો તો ઘેરા પૂગી ગયો છે અને ડાયબીન છે ને રોટલા ગળે, સોરી ડાયબીનની ડાયબ કા બે ફાર્મ છે એ. અને જો આ ભાઈ શકલ દિખા, શકલ દિખા. આ છે બાબુ પાર્સલ.
ઘર ભેગું થાને ભાઈ.
એકમાં ટોપરું છે ને એકમાં ટોપરો વૈનાનો છે.
લે જી માં તો ગોળા ખાય છે ને હું
તો
હા લઈ જાઓ એ તમારે.
ઓગરી ગયો જો.
ઓગરી ગયા ગોળા.
એ ટોપરા વાળો છે કે ભાઈ?
આ ટોપરા વાળો છે, આ ઓગરી ગયા.
આમાં કઈ ખબર જ નથી પડતી. એમાં ટોપરું છે.
હાલો તો મસ્ત એનો ગોળા ખાઈ લે. મસ્ત મજાનો હોર થઈ ગયો છે.
એ બે ચાર તો ઉપર લાગવા.
ઉઠા પેરા બે ત્યારે ઉપાડવાના કે
આ નગર હજી કાંઈ નીકળી.
ઉઠા પેરા બે ત્યારે ઉપાડવાના
એ ઈ તો હાથે તો અમૃતાલયના ઓલા સવાજવાળાના.
અમૃતાલયમાં
એ સવાજવાળાના ઓલા ખાતી નદી ઓલું હતું ને.
અડદ ઉપાડવા જવે છે. અને કે ઈ કહેતી હતી, હું કીધું તો હું આ નેદવા લાગી કીધું તો ને, આટ લઈ જાય દી આખો લઈ જાય ને જાઓ.
એ આખો ને એક ચાર બે ચાર ઉપર લાગુ પછી અમને કે હા પછી ત્યાંથી ભરભરા વયા
હમ હમ દી આખો એમ કહેતી હતી કે હું દી આખો નેદવા લાગી ગયા.
એ આખો એટલે પોતા પોતા
વાતું કરે ખાલી વાતું.
વારે એ કરો ને.
એને ખેતરમાં પૂગી ગયા ને વરગાડી દીધા બધાને નેદવા. અત્યારને દી આખો રાખવાની છે. અહીંથી સીધો સીધો ઓલો ત્યારો લેવડાવવાનો.
આ તો નેદલ છે.
હા નેદલ છે.
નેદલમાં આવી મીંદડી.
હા ક્યાં નેદું ઓલા.
હા નેદલ છે, ઓલી સાઈડથી નેદવાનું છે. હા આપણે નેદવાનું ફાવતું નથી, બાકી આગળ ભૂકા કાઢ નાખી.
આગળ તારો કોણ લે બીજું?
કોણ લે હે?
એકલો.
મને ક્યાં આવડે ને.
આ મીંદડી વયો ગયો હોય તો.
તને કે ભાઈ મીંદડી મીંદડી ઉપાડો બસ આ રેખા ના મીંદડી નથી, મીંદડીના બસ આ છે. 10 મિનિટ નથી થયું, કેટલી 10 મિનિટ નહીં. હા હાવ શું કહેવાય કે હાલ હાલ, બીજી વાત જ નહીં. અરે ક્યારો અહીંથી શેઠ વાં નથી પી ગયો, ત્યાં તો હાલ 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 હાલ.
હાલ છે 10 10 ક્યાં મારે મોડું થાય.
અને નેદવા આવ્યા અહીંયા કાંટાઈમાં.
મેં દીધે કર્યું નથી થાય,
હે તો હા જો કેમ દતડી કે બક બખાટ્યું હાલે
નેજા નથી થાય.
આને બહુ ફાવે. હાલો તો હવે અમે જઈએ.
તોડ લેવા બેઠા
આજે ધાણા લેવા ગઈ.
એ ભીંડા ગવાર તોડવા ગઈ.
કેટલું કે એને લઈ જવું?
હોય એટલું લે.
હા હોય એટલું કે પછી હાવ કઈ અહીંથી ભેગું જ કરીને ન લઈ જવાનું હોય, હાથમાં આવે એટલું પછી મૂકવાનું જ નહીં. હા
લેવા દે ખાહે.
હા અડદ બહુ સારા છે ને.
આ તો હું બોલી પાસે એ બધા
હમ
હેલો દેખો.
ભૂગી ગયા છે અને હવે જમી લઈ અને વાળ દાઢી કરાયો હોય એટલે થોડુંક મોડું થઈ ગયું. તો હવે અત્યારે છે ને જુનાગઢ જવાનો પ્લાન આવે છે, મારે જવું નથી બરાબર. જુનાગઢ હવે શું કરવા જાવ?
માતાજીની પથારી છે.
બરાબર,
જઈ વાંદર છે.
જાઓ જાઓ. હમ જઈ આવો, મારે નથી આવવું. ના ના મારે નથી આવવું, અમારે જવાનું છે નોકરી ઉપર રાતે. તમારે અહીંયા રાત રોકાવાનું છે એકચ્યુઅલી, અમારે તો આવવું નથી. જવા પૈસા કાઢે કેટલા કાઢે, બહુ વધી ગયા લાગે ને.
ના હા તમે જાઓ, હું જાઉં.
પૈસા વાળા છે, પૈસા વાળા. જાય છે ટાટા કહી દો, કઈ જો જય ગિરનારી, જય માતાજી.
ટાટા બાય બાય, જય માતાજી. ધ્યાન રાખજે હો.
કેનો?
તારું ઘરનું બધીનું બીજા કીનું
નહીં નહીં, તમે જાઓ. થેલીમાં ચાર્જિંગ નાખી લીધો, મોબાઈલ લઈ લીધો, હવે કઈ છે નહીં.
એ તો લેવો પડે ને.
જાઓ, અમારે કઈ કામ નથી, જાઓ.
હા, જય માતાજી.
આવી જાઓ, બાય બાય બાય, જય માતાજી.